નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને શેર બજાર સાથે જોડાયેલા જુદા જુદા પ્રશ્નો, જુદા જુદા પાસાઓ ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. ક્યાં રોકાણની તક આપણને મળી રહી છે, ક્યાં આવક ઊભી થવાની શક્યતા આપણને દેખાઈ રહી છે, કયા શેર એવા છે જેમાં આપણે ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે અને એમાં ખરીદી કરી શકાય છે, કયા શેર એવા પણ છે જેમાંથી હવે એક્ઝિટ કરી દેવાની અથવા તો નીકળી જવાની જરૂર દેખાઈ રહી છે, કયા સેક્ટરો એવા છે જેમાં લાંબા ગાળાનું આપણે રોકાણ કરી શકાય છે, સ્મોલ કેપ અને મિડ કેપની સ્થિતિ કેવા પ્રકારની રહેલી છે, નિફ્ટી અને બેંક નિફ્ટીની સ્થિતિ કેવા પ્રકારની રહેલી છે, અમેરિકી બજારની અંદર જે અસર દેખાઈ રહી છે જુદા જુદા ઘટનાક્રમની અંદર એ કેવા પ્રકારની છે, એ તમામ પ્રશ્નો અંગે આપણે જવાબ મેળવવાના પ્રયાસ કરતા હોઈએ છીએ દરરોજ. તો આજે પણ આપણી પાસે ઘણા બધા પ્રશ્નો છે, જે પ્રશ્નો અંગે જવાબ, જે પ્રશ્નોના જવાબ મેળવવાના આજે આપણે પ્રયાસ કરશું. બજેટ આડે હવે વધુ સમય નથી, 2 દિવસનો જ માત્ર ગાળો રહ્યો છે, તો બજેટ પણ આવી જશે. મોટા ઘટનાક્રમની અસર બજાર ઉપર કેવા પ્રકારની રહેશે તેની પણ વાતચીત કરશું. તો આ તમામ પ્રશ્નો ઉપર વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે માર્કેટ એક્સપર્ટ જીગર શાહ, જે સરળ ભાષામાં માહિતી આપશે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, જે રીતે આપણે એક અંદાજ મૂકી રહ્યા હતા બધા નિષ્ણાતો અને આપણે પણ એક અંદાજ મૂકી રહ્યા હતા કે અમેરિકી ફેડરલ રિઝર્વ જે છે એના જે નિર્ણય આવશે એની બજાર ઉપર કંઈક રીતે અસર થશે. એ બજારના ફેડ રિઝર્વના આપણે કાલે એના નિર્ણય આવી ગયા, અપેક્ષા મુજબ જ વ્યાજ દરમાં એ લોકોએ કોઈ ફેરફાર કર્યો નથી, યથાવત રાખ્યા છે અને એ લોકોની કોમેન્ટ્રી પણ આવી ગઈ, આપણને થોડીક સમજાય એ પ્રકારની છે. એ લોકોએ ઘણી બધી વાત કરી. એના પછી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પણ પોતાનું નિવેદન આપ્યું. આ બધું ઘટનાક્રમ જોવા મળ્યું. આ ઘટનાક્રમની અસર આજે બજાર ઉપર કેવા પ્રકારની રહેવાની છે?
આપણે યુએસ ફેડનું ઇન્ટરેસ્ટ રેટનું કટ કે એની મિટિંગ કરતાં વધારે અસર આપણું બજેટની છે અને આપણો ઇન્ડિયાનું વોલેટિલિટી ઇન્ડેક્સ 18નો ક્રોસ થઈ ગયો હતો, 18.96, ઓલમોસ્ટ 19 જેવો કહી શકીએ એટલો ટચ કરી અને ત્યાંથી થોડું કુલિંગ ઓફ થયું છે.
હમ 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 હમ
એટલે ઓલમોસ્ટ અત્યારે 18નો જેવું લેવલ આપણે 18.10નું લેવલ ટચ કર્યું, જેથી આપણે ગઈકાલથી અત્યાર સુધીમાં આજે આપણે લગભગ 300 પોઈન્ટની તેજી જોઈ અને માર્કેટમાં થોડુંક કુલિંગ ઓફ, લાઈક થોડુંક એક રાહત જેવું લાગી રહ્યું છે.
હમ હમ
બટ અત્યારે આપણે નિફ્ટી અને બેંક નિફ્ટી, નિફ્ટી એના 23,300નું જે રાઇટિંગ છે ત્યાં આગળ નજીક છે.
બેંક નિફ્ટીમાં 49,500 સુધી જવાની શક્યતા છે, પણ અત્યારે 49,350 ચાલી રહી છે. એટલે ઓવરઓલ બજાર આજના દિવસના ટોપ ઉપર ચાલી રહે એવું લાગે છે. અને આજે નિફ્ટી, બેંક નિફ્ટી બધાનો એક્સપાયરીનો પણ ડે છે, એટલે માર્કેટમાં વોલેટિલિટી પણ રહેશે. એ આપણે રોકાણકારોએ અને ટ્રેડર ખાસ ધ્યાન રાખવું જોઈએ.
હા જીગરભાઈ, હું આપને આગળનો આપણો સવાલ કરું તે પહેલાં ગઈકાલે જે ઘટનાક્રમ આપણને જોવા મળ્યા વૈશ્વિક સ્તર ઉપર અને આપણે ત્યાં પણ, એની ઉપર ઝડપથી હું આપને વાત કરી લઉં તો સૌથી પહેલાં સતત 2 દિવસથી આપણે બજારની અંદર દમદાર ખરીદી જોવા મળી રહી છે, જેનાથી એક નવી આશા તો દેખાઈ જ રહી છે. મોટાભાગના એશિયન બજારો બંધ સ્થિતિમાં છે, જેમ કે સિંગાપુર, હોંગકોંગના બજારો બંધ સ્થિતિમાં છે. અમેરિકાના જે બજાર છે એમાં થોડો ઘટાડો નોંધાયો, 0.5 ટકાની આસપાસનો ઘટાડો અમેરિકી બજારમાં જોવા મળ્યો. ડાઉજોન્સમાં 137 પોઈન્ટની આસપાસનો ઘટાડો જોવા મળ્યો. સાથે સાથે અમેરિકામાં જે વ્યાજદરને ખૂબ ચર્ચા હતી અને આપણે ત્યાં પણ એની વાત થઈ રહી હતી, અમેરિકા ફેડરલ રિઝર્વ જે છે એમાં વ્યાજદર 4.25થી એ લોકોએ યથાવત રાખ્યો છે અને એ લોકોની જે કોમેન્ટ્રી આવી છે એમાં એ લોકોએ કીધું છે કે મોંઘવારી જે છે, મોંઘવારી એમના મુખ્ય પ્રાથમિકતા પૈકીના છે અને મોંઘવારી 2 ટકાથી ઉપર હજુ પણ છે, જેથી એ લોકોએ એને કાબૂમાં લેવાના એમના જે પ્રયાસ છે પોતપોતાની રીતે પોતાના દેશો બધા કરતા હોય છે, એ રીતે એ લોકો પણ કરી રહ્યા છે. આ ઘટનાક્રમ આ જે વાતચીત આવી એના પછી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક નિવેદન કરીને કહ્યું કે મોંઘવારી જે છે એ મોંઘવારીને પોતાની રીતે કાબૂમાં લેશે, પોતાની રીતે કોઈ પોલિસી બનાવશે જેથી મોંઘવારીને કાબૂમાં લેવાના પ્રયાસ કરશે, એવી વાત એમણે કરી. જીગરભાઈ, હજુ પણ આ અમેરિકી બજારમાં જે પ્રકારની એક ફેડરલ રિઝર્વ સાથે સાથે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, આ બે જુદા જુદા નિવેદન કેમ આવી રહ્યા છે આ લોકોના?
ઇવન જેમી પોવેલ, જે યુએસ ફેડના ચેરમેન છે, એમની કમેન્ટમાં પણ આવી જ રીતનું એક ઇન્ડિકેશન હતું કે જે ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ ઉપરથી આગળનો રેટ કટ અને એની કન્ડિશન્સ એ ડિસાઇડ થશે.
હમ હમ હમ
એટલે ઓવરઓલ અત્યારે જે આપણે સિચ્યુએશન જોઈ રહ્યા છે એ રીતે અનસર્ટેનિટીનું વાતાવરણ છે યુએસની ફાઇનાન્શિયલ પોલિસીસમાં અને એની અંદર, કે એ કઈ તરફ લઈ જશે, કેવું થશે એના ઉપર હશે.
હમ
એમણે ક્રિપ્ટોકરન્સી ઉપર બી કમેન્ટ કરી છે કે ક્રિપ્ટોકરન્સીમાં પણ થોડુંક is out થશે યુએસ માટે, બટ એ લોકોએ સ્ટ્રેન્જન્ટ એના માટે પણ સ્ટેપ્સ લેવા જોઈએ.
હમ
એવો ઘણા બધા ઇન્ડિકેટર્સ છે કે ઘણી બધી વસ્તુઓ છે કે જે યુએસ માર્કેટને ઇવન વર્લ્ડ માર્કેટ ડ્રાઈવ કરશે, યુએસ માર્કેટ વર્લ્ડના માર્કેટને ડ્રાઈવ કરશે. અને એ સિચ્યુએશન જ્યાં સુધી ડોનાલ્ડ ટ્રમ્પ 4 વર્ષ છે ત્યાં સુધી આપણે બધાએ ભોગવવી જ પડશે અને એમાંથી નીકળવું જ પડશે.
હમ.
હા, ડોનાલ્ડ ટ્રમ્પ જ્યાં સુધી છે ત્યાં સુધી એમની જે નીતિ છે એની અસર આપણને જ પડશે, કેમ કે એ નિર્ણય જે અચાનક કરતા હોય છે એ બજારને પસંદ પડતી નથી. ઘણા વખત આવું જોયું છે આપણે અને હજુ પણ આમાં જોઈ શકે છે આપણે. ફાઇનાન્શિયલ સ્થિતિ અમેરિકાની જે પ્રકારની છે એ લોકોનો મામલો છે, પણ આપણે ત્યાં પણ બજેટની આડે હવે વધારે દિવસ રહ્યા નથી, ઓછા દિવસ રહ્યા છે. જીગરભાઈ, હવે આપ અમને જે સૌથી વધારે સવાલ આજે પૂછાયો છે મને, નિફ્ટી અને નિફ્ટી બેંક અંગે આપનો અભિપ્રાય શું છે? આજે કયા સ્તર ઉપર ખરીદી કરવી જોઈએ આપણે?
નિફ્ટી અને નિફ્ટી બેંક બંને અત્યારે પોઝિટિવ ડેટા બિલ્ટઅપ થયેલો છે.
હમ
આપણે જો નિફ્ટીમાં ખરીદીની વાત કરીએ તો ઇન્ટ્રાડે જો 23,225થી 50નું લેવલ નીચે ટચ થાય તો જ ત્યાંથી જ આપણે બાઇંગ કરી શકીએ.
હમ
23,300નું એક રેઝિસ્ટન્સ છે. જો 23,300નો રેઝિસ્ટન્સ તૂટશે તો જ મોટી ઉપર શોર્ટ કવરિંગ આવશે. અધરવાઇઝ 23,300નું એક રેઝિસ્ટન્સ નિફ્ટી આજે ફેસ કરશે. બેંક નિફ્ટીમાં 9,000થી 49,500નું એક રેન્જ છે આજની. એમાં 49,500 ક્રોસ થાય તો જ નવી 50,000 તરફ જશે. અધરવાઇઝ 49,500ની થી ત્યાં એક રેઝિસ્ટન્સ નિફ્ટી ફીલ કરશે. ડેટા એવું લાગી રહ્યું છે કે 49,000નો જે સપોર્ટ હતો એ 49,200 પર શિફ્ટ થશે, એટલે 49,200નું એક બોટમ કે તે એક સપોર્ટ લેવલ આપણે કહી શકીએ.
હમ હમ
49,200ના સપોર્ટથી 49,500થી 49,800 સુધીની આજની બ્રોડ રેન્જ બની શકે.
હમ હા જીગરભાઈ, આપને ખૂબ સારી રીતે યાદ હશે, થોડાક વર્ષો, 1-2 વર્ષ થઈ ગયા કદાચ એ વાતને, એક નિવેદન આવ્યું હતું કે એફઆઈઆઈ તો આવશે અને જશે, એ પ્રકારનું એક નિવેદન આવ્યું હતું. હું નામ નહીં લઈશ, મોટા મંત્રીએ કીધેલું એફઆઈઆઈ આવશે અને જશે. આપણે કહેવત છે 100 સુનાર કી એક લુહાર કી, આ પ્રકારની જે કહેવત જે છે એ એફઆઈઆઈ જે છે એને સાબિત કરી બતાવી છે. એફઆઈઆઈ દ્વારા ભરપૂર પૈસા બનાવવામાં આવી રહ્યા છે, ખૂબ પૈસા બનાવ્યા છે એ લોકોએ. અને હવે તો આપણા લોકો કહેવા લાગ્યા અમને માફ કરો, એ નિવેદન થઈ ગયું હતું, એ ભૂલથી થઈ ગયું હતું. હવે એવું પ્રકારનું વાત આપણે કરવી પડે અને મંત્રી જે હશે એમને પણ હવે કોઈ કદાચ કોઈ વાંધો નહીં પડશે, એ કહી ગયા હતા જે રીતે. હવે આપ અમને જીગરભાઈ એ જણાવો કે બજારમાં હજુ પણ સેન્ટિમેન્ટ ખરાબ કેમ દેખાઈ રહ્યા છે? આપણે દમદાર ખરીદી તો છે.
ડીઆઈઆઈની ડોમેસ્ટિક ફંડની ગઈકાલે પણ ખરીદી હતી, બટ ગઈકાલે પણ 2500 કરોડ અપ્રોક્સિમેટલીનું સેલ એફઆઈઆઈ કર્યું છે.
હમ
એફઆઈઆઈનું છેલ્લા 30 દિવસમાં મને એક પણ દિવસ એવો યાદ નથી ટ્રેડિંગ દિવસ કે જેમાં એફઆઈઆઈએ બાઇંગ કર્યું હોય કે નેટ સેલ ના કર્યું હોય.
હમ હમ
તો એફઆઈઆઈ છેલ્લા 4 મહિનાથી ફ્રોમ જુલાઈથી આપણે 31 જાન્યુઆરી સુધીમાં ફક્ત એક જ મહિનો નેટ બાયર રહ્યા હતા. બાકી દરેક મહિને એફઆઈઆઈ
હમ દર્શક મિત્રો, જે રીતે એફઆઈઆઈએ આપણા માટે ખૂબ માથાના દુખાવાની સ્થિતિ ઊભી કરી છે, સતત 4 મહિના વેચવાલીના એ લોકોએ રહ્યા છે, ખૂબ પૈસા એ લોકો બનાવી રહ્યા છે, ભારતીય પરિસ્થિતિનો લાભ લઈ રહ્યા છે, જે રીતે જીગરભાઈ કહી રહ્યા છે. હા જીગરભાઈ, આપની વાત પૂરી કરો.
એટલે એફઆઈ કન્ટિન્યુઅસ સેલિંગમાં છે, એટલે મારું એવું માનવું છે પર્સનલ લેવલ ઉપર કે બજેટની અંદર એફઆઈનું ટેક્સેશન કે એની અંદર કોઈક એમને જે એક આશંકા છે કે જે કે એમને ક્લેરિટી જોઈએ છે, એ ક્લેરિટી આ બજેટમાં મળશે પછી જ એફઆઈઆઈ નેટ બાયરમાં કન્વર્ટ થશે. એ પહેલા એફઆઈઆઈ બાઇંગમાં કન્વર્ટ થાય એવું લાગી નથી રહ્યું.
એફઆઈઆઈ ટૂંકમાં કહેવાનો મતલબ કે એફઆઈઆઈ હજુ પણ આપણા માટે થોડીક આફત રહેશે. બજેટમાં જો પગલાં નહીં લેવાય, કંઈક ખાતરી એ લોકો જે માંગે છે, ઈચ્છે છે, એ લોકોને આપણે બજેટમાં ખાતરી આપવી પડશે. જીગરભાઈ, આપણે 2-3 દિવસથી જોઈ રહ્યા છે કે ઇન્ટ્રાડે ટ્રેડર જે છે, પછી સ્મોલ કેપ, મિડ કેપમાં સારી એવી કમાણીની તક ઊભી થઈ ગઈ છે. આ પ્રકારની સ્થિતિ હજુ રહેશે બજેટ સુધી?
હા, બજેટના દિવસ સુધી રહેશે. બજેટના દિવસે સેટરડે ટ્રેડિંગ ચાલુ છે સ્ટોક માર્કેટનું ફૂલ, અને એટલે ફૂલ ડે ટ્રેડિંગ છે, ફૂલ ડે મતલબ જે રેગ્યુલર અવર્સમાં ટ્રેડિંગ ચાલુ છે. પણ બજેટના દિવસે વોલેટિલિટી સખત રહેશે, એટલે કોઈ પણ નાના રોકાણકારોએ કોઈ ઇમોશન્સમાં આવીને બાઇંગ કે સેલિંગ ના કરવું જોઈએ, એનાથી દૂર રહેવું જોઈએ. એક્સ્ટ્રીમ બહુ જ જો ટ્રેડ કરવાની ઈચ્છા હોય તો એક હેજ ટ્રેડ લેવો જોઈએ કે જેની અંદર તમારી પાસે એક સેફટી રહે.
હા દર્શક મિત્રો, જીગરભાઈએ જે રીતે વાત કરી, બજેટ આડે હવે બહુ સમય નથી, 2 સેશન આપણે દૂર છીએ, બજેટ આવી જશે. બજેટમાં જ્યાં સુધી ચિત્ર આપણું ક્લિયર ના થાય ત્યાં સુધી સેલિંગ કે આપણે ખરીદી, આ બંનેથી આપણે દૂર દૂર રહેવાની જરૂર છે. એક વખતે ચિત્ર સ્પષ્ટ થાય પછી જ આપણે આગળ વધવું જોઈએ. પૈસા આપણા હાથમાં રહે એ ખૂબ મહત્ત્વની જરૂરિયાત હાલના સમયમાં દેખાઈ રહી છે. આ જીગરભાઈ, ઘણા બધા શેર, વ્યક્તિગત શેર અંગે હું વાત કરું તો આપની પસંદગીનો શેર આજના દિવસે કોઈ એક હું વાત કરું તો કયો હોઈ શકે?
રિયલ એસ્ટેટ સ્ટોક્સની ગઈકાલે વાત થઈ હતી, જેમાં ડીએલએફ હતું, ગોદરેજ પ્રોપર્ટી, ઓબેરોય રિયલ્ટી, એ બધા જ આજે ચાલી ગયા છે. હવે આજે આ ડિફેન્સમાં પણ થોડુંક અપસાઇડ દેખાઈ રહી છે અને રેલવે સ્ટોક્સમાં પણ અપસાઇડ દેખાઈ રહી છે. એટલે ડિફેન્સ સ્ટોકમાં હવે એન્ટ્રી લેવી એ આપણા માટે થોડુંક પ્રોફિટેબલ રહેશે. ડિફેન્સ, રેલવે જે નોર્મલી એક બજેટના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્ટોક્સ આજે એક બજેટની અંદર ફોકસમાં રહેતા હોય છે, એટલે એવા સ્ટોક્સમાં આપણે જો લઈશું તો આપણને નજીકના ગાળામાં જો ડિલિવરી બેઝિસ પર જો આપણે લઈ શકતા હોઈએ તો આપણને ચોક્કસ ચાન્સ છે કે બજેટમાં આપણને કોઈક એનો પોઝિટિવ આપણને એનો રિસ્પોન્સ મળે.
જીગરભાઈ, જે રીતે ડીએલએફની આપે વાત કરી તો આમાં આઈસીઆઈસીઆઈ બેંક, પછી અલ્ટ્રાટેક સિમેન્ટ, આ પ્રકારના શેરમાં પણ હજુ ખરીદીનો તક છે આપણા રોકાણકારો પાસે, જે લોકો પાસે પૈસા છે?
ચોક્કસ, આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર જો કોઈક સારા ન્યૂઝ આવશે તો એની એન્સિલરી ઇન્ડસ્ટ્રીઝમાં જે સિમેન્ટની અંદર પણ આપણને સિમેન્ટ અને સ્ટીલ બંને સેક્ટરમાં પણ આપણને તેજી જોવા મળશે. ટાટા સ્ટીલે એનું ખરાબ રિઝલ્ટ પોસ્ટ કર્યું હતું, પણ એ પછી છેલ્લા રિઝલ્ટ આવ્યા પછી લાસ્ટ 3 દિવસથી ઉપર આવી રહ્યો છે. એક સપોર્ટ લઈને ત્યાંથી ઉપરની તરફ ટ્રેડ કરી રહ્યો છે. જેમ સિમેન્ટ મેટલ સેક્ટરમાં પણ ચાલી રહ્યું છે. અને બેંકની અંદર તમે જે આઈસીઆઈસીઆઈ બેંકની વાત કરી, એ આઈસીઆઈસીઆઈ બેંકની અંદર આપણે 7 તારીખનું રેટ કટની આપણે રાહ જોવી પડશે. 7 તારીખની મિટિંગમાં જો ઇન્ડિયામાં રેટ કટ આવશે તો ચોક્કસ આઈસીઆઈસીઆઈ બેંક અને દરેક પ્રાઇવેટ બેંકમાં અને નેશનલાઇઝ બેંક્સમાં આપણને સારી.
રેટ કટ હજુ આવે 7મી તારીખે. જીગરભાઈ જે રીતે કીધું એ રીતે આરબીઆઈ જો રેટ કટ કરે, જે રીતે અમેરિકામાં તો વ્યાજદર યથાવત રાખ્યા છે, પણ જો ભારતીય રિઝર્વ બેંક છે આ રેટ કટ કરે તો આપણે બેંક જે છે આઈસીઆઈ બેંક અને બીજી ખાનગી બેંકો જે પણ છે એ બેંકોની અંદર સારી સ્થિતિ થઈ શકે છે. જીગરભાઈ, હવે આપ અમને એ જણાવો કે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાની વાત પણ ખૂબ થઈ રહી છે, જીઓ ફાઇનાન્શિયલની પણ ખૂબ વાત થઈ રહી છે, આ બે શેર અંગે આપનો અભિપ્રાય શું છે?
મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લાસ્ટ 4 ડેઝથી અપટ્રેન્ડમાં છે. 3000નું આજે એનું 250 દિવસની એવરેજને ક્રોસ કરી રહ્યું છે. જો આજે એ ક્રોસ થઈ જશે તો એક સારા ચાર્ટ ઉપર સારું પોઝિટિવ લોંગ ટર્મ સ્ટ્રક્ચર બની જશે. એટલે અને જો કોઈ રૂરલની થીમમાં પણ જો કોઈ બેનિફિટ બજેટમાં આવશે તો M&Mની અંદર પૈસા બની શકે અને એની અંદર તેજી થઈ શકે.
આમાં પૈસા બની શકે છે અને સારી તક છે, આપણે ધ્યાન રાખવા જેવું છે, ફોકસ કરવા જેવું છે. હવે જીગરભાઈ, શ્રીરામ ફાઇનાન્સની પણ આજે સવારથી એની ચર્ચા છે, 2-3 દિવસથી એના આંકડા ઉપર લોકો ખૂબ નજર રાખી રહ્યા છે, એ અંગે આપનો અભિપ્રાય શું હોઈ શકે?
દરેક ફાઇનાન્સ કંપનીની અંદર આજે તેજી જોવા મળી છે છેલ્લા 2 દિવસથી, જેની અંદર Bajaj finance, Chola finance, Aditya Birla capital, Shriram finance, એટલે ઓવરઓલ ફાઇનાન્સ કંપનીની અંદર પણ આપણને તેજી જોવા મળી રહી છે. તો એનો બેનિફિટ આપણને શ્રીરામ ફાઇનાન્સમાં પણ કદાચ જોવા મળી શકે.
જીગરભાઈ, જે રીતે આપે વાત કરી દરેક ફાઇનાન્સના શેર જે છે એમાં તેજી જોવા મળી રહી છે, આપના હિસાબે આ તેજી માટે કારણ આપના હિસાબે કયા દેખાઈ રહ્યા છે?
આપણે રેટ કટનું ઓપ્ટિમિસ્ટિક છે અને રેટ કટ આવશે જ એવું લાગી રહ્યું છે. પ્લસ જે લિક્વિડિટીને જો ફ્લો જે 60,000 કરોડનો આવ્યો એનું ફંડિંગ અલ્ટિમેટલી એ બેક ટુ બેકમાં એનબીએફસીને જ જવાનું છે. એટલે જે લિક્વિડિટી બેન્કિંગ સિસ્ટમમાં આવશે એ એનબીએફસીને પણ લિક્વિડિટીની is out થશે, એટલે ઓવરઓલ એમનું ફંડિંગ વધશે. પ્લસ બજાજ ફાઇનાન્સની અંદર એ લોકોએ એરટેલની સાથે એક ટાઈઅપ કર્યું છે, જેની અંદર એ લોકો એસ્ટિમેટ કરી રહ્યા છે કે એમને સારો બિઝનેસ થશે. એટલે ઓવરઓલ દરેક કંપનીનો પ્લસ ફંડામેન્ટલી જે 3 દિવસ પહેલા જે આરબીઆઈએ કેપિટલ ઇન્ફ્યુઝન માટેનું જે એક ન્યૂઝ આપ્યા 60,000 કરોડના, એ ઓવરઓલ એની ઇમ્પેક્ટ છે કે જે આપણને એનબીએફસી કંપનીઝની અંદર સારી તેજી છેલ્લા 3 દિવસમાં દેખાઈ રહી છે.
જીગરભાઈ જે ગણતરી કરી, દર્શક મિત્રો અને ખાસ કરી રોકાણકારો, એકદમ પરફેક્ટ આપણે એમ કહી શકાય કે એમની ગણતરી છે. જે રીતે આરબીઆઈએ બેન્કોની સિસ્ટમ, જે લિક્વિડિટીની ક્રાઇસિસ ચાલે છે બેન્કોની અંદર, એને સુધારવા માટે જે લિક્વિડિટી ઠાલવવાની વાત કરી, એના કારણે જે ફાઇનાન્શિયલ જે છે એમાં સ્થિતિ સુધારવાની છે અને એકંદરે આ પૈસા જે છે એ ફાઇનાન્સમાં જ આવશે, એ રીતે જીગરભાઈએ કીધું. તો એમાં તેજી રહે અને આપણા ધ્યાન આપવા જેવું શેર છે. એમાં પણ આપણી આવક વધવાની શક્યતા છે, જેથી એમાં આપણે રહેવાની જરૂર છે, ધ્યાન પણ રાખવાની જરૂર છે. હવે જીગરભાઈ, આપ આપણા જે લોકપ્રિય દરરોજની વાત થતી હોય એવા શેરની મારી પાસે થોડાક સવાલ છે, પાછા આવ્યા છે. વોલ્ટાસની સ્થિતિ અંગે આપનો અભિપ્રાય શું હોઈ શકે?
વોલ્ટાસનું ક્વાર્ટરલી રિઝલ્ટ ગઈકાલે આવ્યું હતું. રિઝલ્ટ બહુ જ સારું આવ્યું છે.
હમ
કમ્પેરેટિવલી 20-25%નો ગ્રોથ આવ્યો છે સેલ્સ અને દરેક રીતે યર ઓન યર પણ સારું આવ્યું છે.
હમ
બટ આજે ઓલમોસ્ટ લોઅર સર્કિટમાં 10 ટકાની સર્કિટ હિટ કરી અને અત્યારે 11% ડાઉન છે.
હમ હમ હમ
મેનેજમેન્ટ કમેન્ટ્રીમાં કંઈક નેગેટિવ આવ્યું હોવું જોઈએ, ક્યાંક કોઈક એનું ડીપ એનાલિસિસમાં કોઈક એવા ન્યૂઝ હશે કે જેના બેઝ ઉપર આટલો બધો ફોલ આવ્યો છે.
હમ
અધરવાઇઝ ક્વાર્ટરલી રિઝલ્ટ સારું આવ્યું હતું.
પરિણામ સારા આવ્યા છે, પણ કેટલાક કારણ હોઈ શકે જેમાં વોલ્ટાસમાં આજે મંદી દેખાઈ રહી છે, પણ એના ઉપર પણ ધ્યાન આપવા જેવું છે, લોકો એમ માની રહ્યા છે. જીગરભાઈ, આજે એક બે સવાલ મારી પાસે થોડાક નવા પ્રકારના પણ છે, અલગ પ્રકારના છે. એક તો કાલે સવાલ મેં કર્યો તો બજાજ ફિન વર્સ જે ફિન સર્વ છે એની કાલે પણ આપણે વાત થઈ હતી, આજે પણ એક બે સવાલ છે, એમાં અભિપ્રાય આપનો શું હોઈ શકે, એમાં ખરીદી જેવી માહોલ ખરો?
બજાજ ફિન્સર્વ આજે ગઈકાલ કરતાં 3% જેવો ગેપઅપ થયો હતો, 2.5% જેવો ગેપઅપ હતો અને અત્યારે ચાર્ટ ઉપર જોતા એક પ્રોફિટ બુકિંગની સિચ્યુએશન લાગી રહી છે.
હમ હમ
આ લેવલે બજાજ ફિન્સર્વમાં હવે એન્ટ્રી ના લેવી જોઈએ. થોડુંક અહીંયાથી રિવર્સલ ટ્રેન્ડમાં સ્ટાર્ટ થાય ત્યારે લેવી જોઈએ.
હા જીગરભાઈ, આજના દિવસે પણ હું આપનો અભિપ્રાય રોજ લઉં છું, એ રીતે આજે પણ લઈશ હું આપની પાસે. મિડ કેપ અને સ્મોલ કેપમાં આજે ઇન્ટ્રાડેમાં આપણે શું કરવા જેવું છે?
મિડ કેપ અને સ્મોલ કેપ બંનેની અંદર આજે ચાર્ટ ઉપર તેજી છે, બટ સ્ટીલ આપણે કોશિયસ રહેવું જોઈએ, કારણ કે મિડ કેપ અને સ્મોલ કેપનું પાર્ટિસિપેશન કરતા પહેલા લાર્જ કેપનું આવશે એવું આપણું માનવું છે.
હમ હમ હમ
એટલે લાર્જ કેપ મૂવ પહેલા થશે, સ્મોલ કેપ મિડ કેપ પછી મૂવ થશે. બટ ઓવરઓલ અત્યારે તેજીનું ઝોનમાં બંનેના ઇન્ડેક્સ છે, સ્મોલ કેપ મિડ કેપ.
હમ હા જીગરભાઈ, આપ હવે અમને ક્રોમ્પટનની કાલે પણ વાત થઈ હતી, આજે ફરી વાત થઈ છે વાત, એમાં લાંબા ગાળા સુધી આપણે રહેવાની જરૂર ખરી?
ક્રોમ્પટન એક અત્યારે 350ની નીચે ચાલી રહ્યો છે, જે એના એકચ્યુઅલી ચાર્ટ ઉપર એક નેગેટિવ સ્ટ્રક્ચર છે.
હમ
જ્યાં સુધી 355નું લેવલ ક્રોસ કરીને બંધ નહીં કરે, એની પર ક્લોઝિંગ નહીં આપે, ત્યાં સુધી તેજીનું સ્ટ્રક્ચર ચાર્ટ ઉપર બનશે નહીં.
હમ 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 હમ
અત્યારે કન્ટિન્યુઅસ નેગેટિવ ટ્રેન્ડમાં છેલ્લા 9 ડિસેમ્બરથી ચાલી રહ્યો છે.
હમ
એટલે કોઈ અક્યુમ્યુલેટ કરતું હોય તો it's okay, but કોઈ ઇન્ટ્રાડે યા શોર્ટ ટર્મ તેજી કરવા આવતું હોય તો એ અવોઇડ કરવું જોઈએ.
હમ હા જીગરભાઈ, બજારની અંદર આપણે શેર બજારની અંદર છેલ્લા 2-3 દિવસથી જોયા, આપણે છેલ્લા 2 દિવસથી તો જોયા જ કે ખરીદીનો માહોલ એકદમ ખૂબ સરસ રીતે જામી ગયો છે. થોડીક આશા આપણને દેખાઈ રહી છે અને બજેટ આડે પણ હવે એક બે દિવસ, 2 દિવસનો ગાળો આપણી પાસે છે. તો આ પ્રકારને આપણે એકંદરે જોઈએ તો બજારની અંદર ટ્રેન્ડ એક બદલાઈ રહ્યો છે, એ આપણને કઈ રીતે ખબર પડે?
બજારની અંદર ટ્રેન્ડ બદલાયો એ તમારે વોલેટિલિટી ઇન્ડેક્સ જે છે ઇન્ડિયાનો, એ તો તમે ટ્રેક કરશો તો તમને વધારે ઝડપથી ખબર પડશે.
હમ હમ
જ્યારે પણ વિક્સમાં સ્પાઇક આવે ત્યારે બજારની અંદર એક મંદીનું વાતાવરણ આવે અને વિક્સની અંદર ઘટાડો આવે ત્યારે બજારમાં તેજી આવે.
હમ
એ સિવાય બી ઘણા બધા કારણો હોય, બટ એક સામાન્ય રીતે જો તમે વિક્સને પણ જો ફોલો કરશો તો તમને ઇન્ડિકેશન આપશે.
હમ હમ હમ
આ એક એડવાન્સ ઇન્ડિકેટર છે. બાકી બજાર વધે તો તેજી કરવી અને બજાર ઘટે તો મંદી કરવી, આ એક બહુ સામાન્ય એક ગણતરી લોકો કહેતા હોય છે, પણ જે આ એને લેગિંગ ઇન્ડિકેટર કહેવાય. લીડિંગ ઇન્ડિકેટર એટલે બજારમાં તેજી કે મંદી જેવું વાતાવરણ થશે એનું એડવાન્સ પ્રિડિક્શન વોલેટિલિટી ઇન્ડેક્સ ઉપર આવતું હોય છે.
હમ હમ
એટલે વોલેટિલિટી ઇન્ડેક્સને ફોલો કરશો તો તમને વધારે ઝડપથી ખબર પડશે. આપણું બજેટના ઇવેન્ટના હિસાબે અત્યારે આપણો જે ગઈકાલે આપણે જે 19નો વિક્સ હાઈ ટચ થયો હતો અને ત્યાંથી કુલિંગ થયું, તો અત્યારે આપણે 300 પોઈન્ટની તેજી જોઈ રહ્યા છે.
હમ હમ
એટલે જો વિક્સની અંદર જો પાછો સ્પાઇક આવશે તો પાછી મંદી આવશે. અધરવાઇઝ વિક્સના ચાર્ટને ફોલો કરશો તો તમને બજારનો ઇન્ડેક્સનો ડિરેક્શન તમને ઝડપથી ખબર પડશે.
વિક્સના ચાર્ટને આપણે ફોલો કરીએ તો આપણે બજારનો ટ્રેન્ડ કેવા પ્રકારનો રહેલો છે એ આપણે જાણી શકીએ છીએ. અને વિક્સમાં આજે આપણે છે એ અભ્યાસ માંગી લે તે પ્રકારની હાલમાં અને થોડીક મહેનત કરવાની પણ હાલમાં જરૂર દેખાઈ રહી છે. કોઈ પણ રોકાણકારને હાલમાં થોડીક મહેનત કરવી પડે એ પ્રકારની સ્થિતિ બનેલી છે. જીગરભાઈ, આપ હવે આપ અમને એ જણાવો કે બજારની અંદર જે હાલમાં સ્થિતિ રહેલી છે એ બજારની સ્થિતિની વચ્ચે આપણે બજેટ જે આવશે, બજેટની અંદર જો આપની કોઈ સૌથી વધારે અપેક્ષા છે તો કયા સેક્ટરમાં અપેક્ષા વધારે છે?
ડિફેન્સની અંદર અપેક્ષા વધારે છે, because defence અને મેક ઇન ઇન્ડિયા આ બંને એક સેક્ટર અલાઇન છે, કારણ કે ઇન્ડિયામાં ડિફેન્સના સેક્ટરમાં ઇન્ડિજિનિયસ પ્રોડક્શન અને એક્સપોર્ટની ઉપર બહુ હોપ રહેલી છે.
હમ
છેલ્લા 3-4 વર્ષથી સરકાર એની પર કામ કરી રહી છે અને જેનાથી જીડીપીને પણ બેનિફિટ મળશે, એક્સપોર્ટ પણને પણ બેનિફિટ મળશે અને ઓવરઓલ ડિફેન્સ સેક્ટરની અંદર, બેન્કિંગ, ફાઇનાન્સમાં દરેક લેવલે આપણને બેનિફિટ આવશે.
હમ હમ
એટલે જો ડિફેન્સ સેક્ટરની અંદર, ઇન્ડિજિનસ પ્રોડક્શનની અંદર આપણને જો સપોર્ટ મળશે તો આપણને ઘણું સારું આપણને રિટર્ન મળશે અને બજારને પણ એનાથી ઘણો સારો સપોર્ટ મળશે.
દર્શક મિત્રો, જે રીતે જીગરભાઈ વાત કરી, ડિફેન્સ જે એકમાત્ર એવું સેક્ટર છે જેમાં સૌથી વધારે સરકારનું ધ્યાન કેન્દ્રિત છે. મેક ઇન ઇન્ડિયાની વાત જે થઈ રહી છે એને ખૂબ આગળ લઈ જવાની મોદી સરકારની જે યોજના છે એ બજેટમાં પણ દેખાશે આપણને અને ઘણા બધા પગલાં એમાં લેવાશે તેમ આપણને લાગી રહ્યું છે. જીગરભાઈ, આપને એવું પણ લાગે છે કે રેલવેની જે પ્રકારની વ્યવસ્થા થઈ રહી છે, રેલવે પ્લેટફોર્મ, સ્ટેશનો, પછી આપણે ટ્રેનો જુદી જુદી નવી નવી ટ્રેનો જે રીતે આવી રહી છે, આ બધા ઘટનાક્રમની વચ્ચે રેલવેના જે શેર છે, રેલવે શેરમાં પણ કોઈ સારી સ્થિતિ દેખાઈ રહી છે?
હા, રેલવે સ્ટોક્સમાં અત્યારે તેજી દેખાઈ રહી છે, બટ અત્યારે આ જે તેજી છે એ બજેટને લઈને છે. એટલે બજેટની અંદર રેલવેની અંદર કેવું આપણને અનાઉન્સમેન્ટ આવે છે ફર્ધર એના માટે છે. બટ સ્ટ્રક્ચરલી રેલવેની અંદર ઘણું કામ થઈ રહ્યું છે અને રેલવે સ્ટોક, રેલવેનું એકચ્યુઅલી તમે pan India railway number of trains વધી રહી છે, પ્લેટફોર્મ્સમાં સુધારો થઈ રહ્યો છે, પ્લેટફોર્મ નવા થઈ રહ્યા છે. એટલે ઓવરઓલ આપણે એની અંદર હોપફુલ છે, બટ ઇમિડિયેટ આપણને કોઈ સ્પાઇક જોઈતો હોય તો બજેટની અંદર જો કોઈ આપણને જોવા મળશે, કોઈક રાહત જોવા મળશે કે કોઈ અનાઉન્સમેન્ટ જોવા આવશે તો ઇમિડિયેટલી જોવા મળશે. અધરવાઇઝ આપણને લોંગ ટર્મ તો રેલવેના સ્ટોક સારા જ છે.
હા જીગરભાઈ, અમારી પાસે સવાલ તો ઘણા છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા દર્શક મિત્રોને અને ખાસ કરીને ટ્રેડરો અને રોકાણકારોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમ બિઝનેસ બુલેટિનની અંદર ઘણા જવાબ મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. એકંદરે ચર્ચાના નિષ્કર્ષ ઉપર નીકળીએ તો નિષ્કર્ષ એ છે કે ડિફેન્સમાં ખૂબ ધ્યાન આપવામાં આવી રહ્યું છે, રેલવેમાં લાંબા ગાળાનું રોકાણ આપણે ફાયદો કરાવશે તે પ્રકારની પણ સ્થિતિ રહેલી છે. એકંદરે બીજી વાત આપણે કરીએ તો હજુ સુધી જે સારા શેર છે જેના ઉપર હવે ફોકસ કરવાની જરૂર છે, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા એમાં સારું છે, જીઓ ફાઇનાન્શિયલ સર્વિસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલ જે પણ શેર છે એ આરબીઆઈએ જે પગલાં લીધા એની અસર દેખાઈ રહી છે અને આ અસર હજુ રહેશે, જેથી ફાઇનાન્સના શેર છે એમાં ધ્યાન આપવાની જરૂર છે. ખૂબ મહત્ત્વના પ્રશ્નોના જવાબ મેળવી રહ્યા હતા. કાલે ફરીવાર આ સમય મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.